ખુનની કોશિશમાં ગુનો કરનાર નાસ્તા ફરતા બે આરોપીની પોલીસે ઝડપી પાડ્યા. સુરત માંગરોળના જૂના કોસંબા જકાત નાકા પાસે રોડ પર જાહેરમાં બૂમ પાડવા બાબતે ભરૂચના હાંસોટ ખાતે આવેલ આમોદ ગામના અનીસ સિદ્દીક રાજ સાથે મામલો બન્યો જનૂની. જાવેદ ચરખા અને તેના મિત્ર અહમદ સાથે મળી નાલાયક ગાળો બોલી ફરિયાદીને ગાલના જમણા ભાગે ઢીક મારી અહમદ નામના ઈસમે તેમના હાથમાં રહેલ ધારિયા વડે ફરિયાદીના માથામાં પહોંચાડી ઈજા. જ્યારે જાવેદ ચરખા નામના ઈસમે ફરિયાદી અનીસ સિદ્દીકને કોસંબાનો ડોન હોવાનું જણાવી પોલીસ ફરિયાદ કરશે તો જાનથી મારી નાખીશ તેવી આપી ધમકી. ફરિયાદી આરોપીઓના વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ દાખલ કરાવતા આરોપીને પકડી પાડવા કોસંબા પોલીસે કર્યા ચક્રો ગતિમાન. આરોપીઓ એકબીજાની મદદગારી કરી ગુનો કરી ફરાર થઈ જતા બાતમી મેળવી ધરપકડ કરવાની હાથ ધરી તજવીજ. આરોપીઓ કોસંબા હાઈવે ઉપર હોનેસ્ટ હોટેલની પાછળ પોતાના ફૂડ ફ્રોડ કંપની ફિગો ગાડી પાર્ક કરી બેઠા હોવાની પોલીસને મળી બાતમી. બાતમીના આધારે કોસંબા પોલીસ સ્થળ પર પહોંચી ઘેરો ઘાલી આરોપીઓને ગુનાના કામે વપરાયેલ નંબર વગરની ફિગો ગાડી સહિત ઝડપી લેવાયા. પકડાયેલા આરોપીઓના નામ ઠામની ખાતરી કરતા સુરત માંગરોળના જૂના કોસંબા કબ્રસ્તાન ફળિયાના જાવીદ ઉર્ફે ઝરખો પીર મોહમ્મદ શેખ અને ગુજરાતી સ્કૂલની પાછળ પટેલવાડી ખાતે રહેતો અહમદ સોએબ મોતારા હોવાનું આવ્યું જણાય. આરોપીઓના ગુનાહિત ઇતિહાસ જોતા જાવીદ ઉર્ફે ઝરખો પીર મોહમ્મદ શેખના કોસંબા પોલીસ મથકમાં એપાર્ટ નંબર એકસો દસ બે હજાર અઢાર, એકસો ત્રીસ અને એક હજાર સાતસો ઓગણસિત્તેર બે હજાર વીસ આમ ત્રણ ગુનાઓ જોવા મળ્યા નોંધાયેલા. જેથી ગુનાની કોશિશના ગુનામાં સંડોવાયેલા આરોપીઓની ધરપકડ કરી પોલીસે હાથ ધરી કાયદેસરની કાર્યવાહી. Bureau report, S G T V live news, Surat.